દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલમાં ધોરણ દસનું પરિણામ જાહેર, તોતેર પોઈન્ટ સાઠ ટકા પરિણામ સાથે વિદ્યાર્થીઓમાં મિશ્ર ભાવનાઓ. પંચમહાલ જિલ્લામાં ધોરણ દસના પરિણામની લાંબા સમયથી રાહ જોઈ રહેલા વિદ્યાર્થીઓ માટે શિક્ષણ વિભાગ દ્વારા પરિણામ વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યું. પરિણામ જાહેર થતાં જ વિદ્યાર્થીઓમાં ખુશીની સાથે સાથે ગમગીનીનો પણ માહોલ સર્જાયો. આ વર્ષે પંચમહાલ જિલ્લાનું સરેરાશ પરિણામ તોતેર પોઈન્ટ સાઠ ટકા નોંધાયું છે. જોકે ગયા વર્ષની તુલનાએ આ વર્ષે આઠ ટકા ઓછું પરિણામ આવતા કેટલાક વિદ્યાર્થી અને વાલીઓ નિરાશ જોવા મળ્યા. શાળાઓ અને શિક્ષકો દ્વારા પરિણામની સમીક્ષા કરી વધુ સારું શૈક્ષણિક ગુણવત્તાનો પ્રયાસ કરવાની દિશામાં ચર્ચા શરૂ થઈ છે. શિક્ષણ વિભાગ તરફથી પણ વિદ્યાર્થીઓ માટે પુનઃ પરીક્ષા તેમજ માર્ગદર્શન માટે ખાસ સહાય કેન્દ્રો શરૂ કરવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
મારું નામ પંડ્યા નિષ્ઠા છે. મારા નેવું પોઈન્ટ પાંચ પર્સન્ટેજ આવ્યા છે. હું આ શાળામાં પહેલાં ધોરણથી ભણું છું. મારા શિક્ષક મિત્રો, વાલી મિત્રો તેમજ બધાના ખૂબ સાથ સહકારથી મારા સારા ટકા આવ્યા, એટલે એમનો પણ મેં ખૂબ ખૂબ આભાર કરું છું. તૈયારી: સવારે ત્રણ વાગે ઉઠવાનું, ત્રણથી છ વાંચવાનું, પછી અડધો કલાક રેસ્ટ, પછી ઇંગ્લિશને એવા ઇઝી શબ્દો લેવાના, સબ્જેક્ટ લેવાના, પછી એક કલાક ટ્યુશન હોય, પછી શાળા હોય, પછી એક કલાક રમતી બી મેં હતી, એટલે માઇન્ડ થોડુંક ફ્રેશ થાય.
મારું નામ રાવલ ભક્તિ છે. હું ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી શારદા મંદિર સ્કૂલમાં ભણું છું. મારા ટેન્થમાં પંચ્યાસી ટકા આવ્યા છે. તેના માટે શિક્ષકો અને મારી મહેનતે સારા એવા ટકા આવ્યા છે. મેં બપોરે વાંચતી હતી અને રાત્રે વાંચતી હતી. સાયન્સનું. અને મારા પરિણામથી સંતોષ છે. મારું નામ રાવલ.
પરિણામ આમ તો ગત વર્ષ કરતાં ઓછું છે, પણ અમારું શાળાનું પરિણામ ચોર્યાસી પોઈન્ટ બોતેર ટકા આવ્યું છે અને વિદ્યાર્થીઓએ સતત સારા પરિણામ લઈ આવ્યા છે અમારી શાળામાં. તો વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન અને આગળ પણ એ લોકો વધુ મહેનત કરે અને વિજ્ઞાન પ્રવાહમાં કે કોમર્સમાં કે આર્ટ્સમાં પણ સારી એવી પ્રગતિ કરે એવી અમારી શાળા તરફથી શુભેચ્છાઓ છે.